સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, જ્યાં ભાલ પંથકમાં 5 નદીઓના પાણીએ તારાજી સર્જી હતી. ઉપરવાસમાં પડેલા સારા વરસાદને પગલે ભાલ પંથકના માઢિયા, ગણેશગઢ, સવાઈનગર, દેવળિયા, પાળિયાદ, ખેતાખાટલી, કાળા તળાવ સહિતના ગામમાં પાણી ભરાયા હતા, જેને પગલે લોકોને ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. જ્યારે ખેડૂતોના ખેતરો લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેવાને પગલે પાક માટે બિનઉપયોગી બની ગયા છે. તેમજ માલધારીઓને પશુઓને ઘાસચારો ચરણની જગ્યા પણ બચી નથી. જે તમામ મુશ્કેલીઓને લઈ મોટી સંખ્યામાં ભાલના અનેક ગામના લોકો ભાવનગર જિલ્લા કલેક્ટર ખાતે આવેદન આપવા પહોંચ્યા હતા. જેમાં ભાવનગર તાલુકાના ભાલ વિસ્તારના સામાજિક આગેવાનો, સરપંચો, ખેડૂતો, પશુપાલકો, માછીમાર પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાલ વિસ્તારની દર ચોમાસે આવતી મહામુસીબત 5 નદીઓનું વિનાશક માનવ સર્જિત પૂર બાબતે કાયમી નિરાકરણ અંગે મીઠાના આગરોના પાળા કાયમી ધોરણે દૂર થાય, કુદરતી નદીના વેણ ખુલ્લા કરવામાં આવે તેમજ ગેરકાયદેસર ધમધમતા આગરોની જમીન સરકાર હસ્તક કરી ધારણ ધોરણ મુજબ તાત્કાલિક નક્કર કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ વિક્રમભાઈ પરમાર, ગામ દેવળિયા. અમે અત્યારે કલેક્ટર કચેરીએ એટલા માટે આવેલ છીએ કે જે આ કુદરતી વહેણને અટકાવીને મીઠાના આગરોના મોટા મોટા પાળા કરવામાં આવ્યા છે, જેના હિસાબે માલઢોર તેમજ માણસોની જાનહાનિ ખૂબ મોટા પાયે થઈ રહી છે. તેને અટકાવવામાં આવે અને કુદરતી પાળાનો નિકાલ કરીને પાછો પાણીનો નિકાલ કરવામાં આવે અને જે આગળ જીઆઈડીસી બાંધવામાં આવેલ છે ત્યાં પણ પાણીનો નિકાલ થઈ શકે, જેના હિસાબે આગળમાં ગામ જે લોકો છે તે ભવિષ્યમાં આમાંથી બહાર પસાર નીકળી શકે.
તમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં પણ છીએ.